તો Palanpur શહેરમાં એક સર્વે મુજબ અંદાજે બસો સિત્તેરથી બસો એંસી જેટલા મુખ્ય માર્ગો પરના જંગલ ખાતાના સરકારી વૃક્ષો પર પોતાનો ધંધા વેપારના પ્રથાર અર્થે અલગ અલગ બેનરો ઝાડના થડમાં ખિલ્લા મારીને લગાવવામાં આવેલ છે. ઝાડમાં ખિલ્લા મારવાના કારણે ઝાડની છાલ સુકવવાની પ્રક્રિયા ઝડપી થવા લાગે છે અને ઝાડ ધીમે ધીમે પૂરું સુકાઈ જાય છે, જેના કારણે પર્યાવરણને પણ નુકસાન પહોંચે છે. આ અંગે અગાઉ એક સ્વૈચ્છિક સંસ્થા દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી, જેનો અહેવાલ GSTV પર પ્રસારિત થયા બાદ તંત્ર આજે દોડતું થયું છે અને આવા ઝાડ પરથી બેનરો હટાવવાની કામગીરીનો આરંભ કરાયો હતો.
પર્યાવરણના ભોગે પોતાના ધંધા વ્યવસાયની સસ્તી પ્રસિદ્ધિ માટે બેનરો ઝાડ ઉપર ખીલા મારીને લગાવવા, આવું એક કૃત્ય અહીંયા Palanpur એરોમા સર્કલથી પૂરા પાલનપુરની અંદર બસો નેવું લીમડાના ઝાડ અમે સર્વે કર્યા હતા. ગુરુવારે અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી અને અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી હતી કે આ બેનરો તો હટવા જોઈએ, પણ ખીલા પણ ઝાડમાંથી નીકળવા જોઈએ. આજ રોજ આ કામની શુભ શરૂઆત થઈ છે અને ઝાડ ઉપર જે બેનરો જો લગાવેલા છે, એક ઝાડની ઉપર આપ જોઈ શકો છો બસો બસો ખીલા લગાવેલા છે, જેના કારણે ઝાડની છાલ સુકાય છે. છાલ સુકાવાના કારણે પૂરું ઝાડ સુકાઈ જાય છે અને પર્યાવરણના સામે ખતરો ઊભો થાય છે.